વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ નિમિત્તે શરૂ થયેલા સેવા પખવાડિયાના અંતર્ગત આજે ભુજના સ્મૃતિવન ખાતે એક કચ્છ એક શપથ એક ભારત અભૂતપૂર્વ કાર્યક્રમનું આયોજન થયું. સ્વદેશી, સ્વચ્છતા અને ભારતીય સંસ્કૃતિના જતન માટે દસ લાખ લોકોને શપથ લેવડાવવાનો વિશ્વ રેકોર્ડ બનાવવાનો હેતુ આ અભિયાન પાછળ છે. અત્યાર સુધી એક લાખથી વધુ લોકોને શપથ લેવડાવવામાં આવી ચૂકી છે. કાર્યક્રમમાં કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, ભુજ નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી રાહુલભાઈ ગોર, તાપસભાઈ શાહ, ભુજ શહેર ભાજપ પ્રમુખ મીત ઠક્કર સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સેવા પખવાડિયાની વિવિધ પ્રવૃત્તિઓ, પ્રધાનમંત્રી લાભાર્થી કલ્યાણ મેળા, સ્વદેશી મેળા, દિવ્યાંગોને સહાય તથા વૃક્ષારોપણ જેવા કાર્યોનો પણ ઉલ્લેખ થયો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સૌને સંસ્કૃતિના જતન, સ્વચ્છતા અને સ્વદેશી ઉત્પાદનોના પ્રચાર માટે પ્રતિબદ્ધ રહેવાનો સંકલ્પ અપાયો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકો, સ્વયંસેવકો અને આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી. શ્રી વિનોદભાઈ ચાવડાએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, જે અંતર્ગત અમારા સેવા પખવાડિયાના અલગ અલગ સેવાકીય કાર્યો ચાલી રહ્યા છે. આજે મારી સંસ્થા દ્વારા પણ પ્રધાનમંત્રી લાભાર્થી કલ્યાણ મેળા હોય, પ્રધાનમંત્રી સ્વદેશી મેળા હોય, અલગ અલગ દિવ્યાંગોને સાહેબ વૃક્ષારોપણના કાર્યક્રમ કરવામાં આવ્યા. એક અલગ પ્રકારનો કાર્યક્રમ હમણાં જ સ્મૃતિવનની અંદર કર્યો. એક શપથ એક કચ્છ એક ભારત. દસ લાખ લોકોને શપથ લેવડાવવાની છે સ્વદેશીની, સ્વચ્છતાની, આપણી સંસ્કૃતિના જતનની. અને અત્યાર સુધી અમે લોકો એક લાખ લોકોને શપથ લેવડાવ્યા છે અને દસ લાખ લોકોને શપથ લેવડાવી કરી અને વિશ્વ રેકોર્ડ કરવાનો છે. અદ્ભુત કાર્યક્રમનું આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું.